બોટાદમાં લાઈવ મારામારી, મહિલાઓ સહિત બાર લોકો સામે પોલીસ ફરિયાદ. બોટાદ શહેરમાં મારામારીનો ચોંકાવનારો લાઈવ વિડીયો સામે આવ્યો છે, જેમાં મહિલાઓ સહિત દસથી વધુ લોકો લાકડીઓ અને પાઇપ વડે એકબીજાને મારતા દ્રશ્યો સ્પષ્ટ જોવા મળ્યા છે. હરણકુઈ વિસ્તારમાં ગઈકાલે થયેલી આ ઘટનામાં પોલીસ ફરિયાદના જૂના વિવાદના કારણે ઘર્ષણ થયું હોવાની પ્રાથમિક માહિતી મળી છે. ઘટનાને લઈને બોટાદ પોલીસ મથકે પાંચ મહિલાઓ સહિત કુલ બાર લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. પોલીસે ફરિયાદ દાખલ કરી વધુ તપાસ શરૂ કરી. News nine Gujarati, Botad.
મારું નામ કાદરભાઈ રુસ્તમભાઈ નાજાણી. બનાવમાં એ એવું છે કે નાસિરભાઈ બાબુભાઈ મીર નામનો વ્યક્તિ છે અને ઉર્ફે હકુભાઈ ડોન એનું નામ છે. અમે બે ચાર બે હજાર પચીસના દિવસે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવી હતી કે આ ભાઈ અમને ધમકી આપે છે, રોડે ડમ્પરિયા હાલવા દેવાની ના પાડે છે અને હવે તમે કેવી રીતના ડમ્પરિયા ચલાવો છો એ હું જોઈ લઈશ. એ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે બે ચારના રોજ. ત્યાર પછી એ લોકોએ મારા છોકરાને ઊભો રાખ્યો, નવસાદને, કે તારા પપ્પાને કહીએ કેસ પાછો ખેંચી લે, નકર મજા નહીં આવે, એમ કરીને ઢીકાપાટુનો માર માર્યો એને, બરોબર. એ છોકરાને સોનાવાલા હોસ્પિટલમાં દાખલ કર્યો હતો બે દિવસ પહેલાં, બરોબર. ત્યારે એફઆઈઆર કરી છે, પણ તંત્રએ કાંઈ ધ્યાન ન દીધું, એ લોકોને ડિટેન ન કર્યા અને તોમતદારોને ખુલ્લા ફરવા દીધા. આજે મારી ઉપર હુમલો કર્યો, મારા પોતાના ઘરે આવીને હુમલો કર્યો. એમાં ચૌદ જણા છે, એમાં છ વ્યક્તિ છે જેન્ટ્સ છે અને બીજા બધા છે લેડીઝ છે. એના નામ છે આશિફભાઈ અજીતભાઈ મીર ઉર્ફે બાર નંબર, સાહિલભાઈ અજીતભાઈ મીર, રુસ્તમભાઈ અલારકભાઈ સુદામડાવાળા મીર, પછી આપણે રશીદભાઈ બહાદુરભાઈ વાળગાતર અને મુનાભાઈ ભૂપતભાઈ મીર. એ બધા આ બધા બોટાદના વતની છે અને રુસ્તમભાઈ જે રહ્યા એ સુદામડાના વતની છે. આ બધાને હકુભાઈ ભેગા કરીને બોલાવેલા અને કે મારી ઉપર એ લોકોએ એફઆઈઆર દર્જ કરી છે એટલે મારીથી કાંઈ કરાય એમ છે નહીં, તમે લોકો આને રોડે ચડાવીને મારો. આપણે લાકડીઓ હતી, પ્લાસ્ટિકની પાઇપો હતી અને લોખંડની પાઇપો હતી. મને આ માથામાં વાગેલું છે, અહીંયા પ્લેટ આવેલી છે, છરીઓ હતી, છરી અહીંયા વાગી છે. એ લોકોને કડમાં છરીઓ હતી અને પોલીસે છરીઓ હોતા એક વ્યક્તિને ગિરફ્તાર હોતન કર્યો છે, એની પોલીસ સ્ટેશન છે. માર મારવામાં આવ્યો ત્રણ લોકોને. હું કાદર, મારા મિસિસ, એનું નામ અફસાના છે અને મારી ભાણકી છે, એ મારા ઘરે હતી.
એનું નામ અલજીના છે. આ ત્રણ વ્યક્તિને માર મારવામાં આવ્યો છે. બોટાદ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવી છે અને એ લોકો નિવેદને લઈ ગયા છે. પણ આપ શ્રી એસપી સાહેબને એટલું જણાવવાનું છે કે આ લોકો ઢીલી નીતિ અપનાવતા હોય એવા ટાઉન લાગે છે અને તોમતદારો હજી આજની તારીખમાં બહાર ફરે છે. મારે ન્યાય જોઈ. મેં અગાઉ ફરિયાદ કરેલી હતી બે બે ચારના રોજ કે આ લોકોએ મને આવી ધમકી આપી છે, બરોબર? તો એ લોકોને એને ડિટેન કરવો પડે કે ન કરવો પડે?